નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે ગતરોજ વાત કરી હતી કે બાજીપુરા એટલે કે કમાલછોડ ગ્રામ પંચાયતની અંદર થયેલ ગ્રામ સભામાં હોબાળો થયો હતો. એ હોબાળા બાદ હવે એક નવો વળાંક સામે આવ્યો છે. ગ્રામ સભાના વોર્ડ નંબર એકના સભ્ય કૌશિકાબેન અજીતભાઈ ચૌધરી દ્વારા એક નિવેદન આપવામાં આવેલ છે અને આક્ષેપ કરવામાં આવેલ છે કે એ નિવેદનની અંદર તેઓ કહી રહ્યા છે કે ગ્રામ પંચાયતની અંદર સરપંચ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે, તેઓ કોઈ પણ જાતનો વહીવટ કરતા નથી. આશીષભાઈ ભક્તા જે ઉપસરપંચ છે અને જેઓના કારણે હોબાળો થયો હતો તેઓ દ્વારા સમગ્ર કારભાર કરવામાં આવે છે જેવા અનેક આક્ષેપો કર્યા છે. અમે સભ્ય હોવા છતાં અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી તેવા આક્ષેપ પણ તેઓ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે અનેક પ્રકારના આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવે છે તે આપણે તેઓના નિવેદનની અંદર જોઈએ. ત્યારે બીજી વાત અહીં એ થાય છે કે આશીષભાઈ ભક્તા દ્વારા ગ્રામજનો ઉપર એક આક્ષેપ કરવામાં આવ્યો હતો કોઈક સમાચાર પત્ર દ્વારા, અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે નોડલ અધિકારી તરીકે આવેલ રશ્મિબેન કોકણી તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ મહિલા પ્રમુખ વર્ષાબેન રાઠોડ ઉપર ગામના કેટલાક આવેલ અરજદારો દ્વારા ગેરવર્તણૂક તેમની સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ હોબાળો થયો હતો. જ્યારે નોડલ અધિકારી રોશનીબેન કોકણીનો સંપર્ક કરવામાં આવ્યો રૂબરૂમાં, ત્યારે તેમણે કહ્યું કે ના, આવી કોઈ ઘટના બની નહોતી, કોઈએ અમારી સાથે ગેરવર્તણૂક નથી કરી. માત્ર વાત વાતની અંદર કહેવામાં આવ્યું હતું કે જો વર્ષાબેન દ્વારા કોઈ કામ ના કરવામાં આવતું હોય તો તમે રાજીનામું આપી દો. વર્ષાબેન એટલે કે તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ વાલોડના. તો અહીં કોઈ એ પણ જે ત્યાં હાજર હતા તે લોકો દ્વારા કહેવામાં નથી આવતું કે ત્યાં હાજર કોઈ પણ મહિલા સત્તાધીશ કે કર્મચારી સાથે કોઈ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી છે. માત્ર આશીષભાઈ ભક્તા પોતાનું જે પાંગળો બચાવ કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. અને હાલ તો ગ્રામ પંચાયતના એક સભ્યનો આક્ષેપ છે. આગળ હજુ આ સમગ્ર મામલો શું વળાંક લે છે તે તો જોવું રહ્યું. ત્યારે આ સમગ્ર ઘટના પર નજર બનાવી રાખવા માટે Tapi Swarajy ન્યૂઝ નિહાળતા રહો. જી, તમારું નામ?
મારું નામ કૌશિકાબેન અજીતભાઈ ચૌધરી, કમાલસોડ, બાજીપુરા વસ્તુની પાર્ક, વોર્ડ નંબર એક, ગ્રામ પંચાયત સભ્ય.
જી, હવે ગત દિવસે બીજી ઓક્ટોબરના દિવસે ગાંધી જયંતિ નિમિત્તે કમાલછોડ એટલે કે બાજીપુરા ગામ ખાતે ગ્રામસભાનું આયોજન થયું હતું, તેની અંદર શું બનાવ બન્યો હતો?
હા, તેની અંદર પહેલાં તો એ લોકોએ એવી રીતના એજન્ડા તો બે દિવસમાં જ એ લોકોએ વોટ્સઅપ પર મોકલી દીધા. તેમ છતાં બધા ગ્રામજનોને મેં જાણ કરી કે આ ખાસ ગ્રામસભા છે, વર્ષમાં ચાર વાર ભરાય તે માની આ ત્રીજી જ છે, તો અત્યારે તમે બધા જાગૃત થાઓ અને હાજર થાઓ. એટલે ગ્રામ પંચાયતમાં જ એ લોકોએ ચોપડે બતાવવાનું રાખેલી હતી. પણ
સમગ્ર ગ્રામ સભા જ્યારે ચાલુ હતી તે સમયે તમે ત્યાં જ હતા?
હા હા હું હાજર
તો ગ્રામ સભા પરિપૂર્ણ થઈ હતી?
ના, નહીં થઈ હતી.
પરિપૂર્ણ નહીં થઈ,
ના, તલાટી દ્વારા પરિપૂર્ણ જાહેર કરતા હતા, પણ ગ્રામજનોએ છે તે હજુ એ લોકોના સવાલ પ્રશ્ન બાકી હતા એટલે એમ જ બેસી ગયેલા હતા. એટલે ગ્રામ સભા પરિપૂર્ણ એ લોકોએ જાહેર કરી, પણ આ લોકોએ બહાલી આપવામાં નથી આવેલી. ગ્રામ નથી મળી.
ગ્રામ સભાને પૂર્ણ કરવાની બહાલી નથી મળી, એટલે કાયદેસર એ પૂર્ણ કહેવાય ખરી?
ના, નહીં કહેવાય ને. કાયદેસર ગ્રામ સભામાં એક વાત કે ગ્રામ સભામાં સીધા ઉપસરપંચ સરપંચ આવીને, એટલે કૌશિકભાઈ ભક્ત આવીને સીધા સીધે ચર્ચા જ કરવા માંડેલા કે આજની ગ્રામ સભા આટલા માટેની જ છે, પણ તે પહેલા તો એ લોકોએ અધ્યક્ષ સ્થાનેથી દરખાસ્ત મૂકવાની, અધ્યક્ષ અધ્યક્ષ નીમવાનો હોય, ત્યાર પછી ગ્રામ સભા તો ચાલુ કરવાની હોય.
જી બેન, એક મુદ્દો એવો જ ગામની અંદર ચર્ચિત બન્યો છે કે ગામના યુવકોને, ગામના નાગરિકોને ઉપસરપંચ દ્વારા ગાળાગાળી કરવામાં આવી હતી, એમાં સત્યતા કેટલી?
હા, એમાં એવું હતું કે વિમલભાઈ કરીને રજૂઆત કરતા હતા કે અમારા અહીંયા સળિયા, અમારા રસ્તા એટલો બધો ખરાબ થઈ ગયેલો છે, પાંચ થી સાત વર્ષ થઈ ગયેલા છે, વારંવાર દર ગ્રામ સભામાં રજૂઆત કરતા છે, લેખિતમાં પણ આપ્યું છે, અમારા વોર્ડના સભ્યએ પણ લેખિતમાં આપ્યું છે, વારે ઘડીએ લેખિતની અરજી પણ મેં એ લોકોને બતાવી છે. છતાં અમારા એક એક પ્રશ્ન પૂછવામાં આવતા હતા વિમલભાઈ દ્વારા કે અમારે અહીંયા રસ્તો કે આ અમારી સુવિધા કેમ નથી થતી, અમે પણ ટેક્સના વેરાના પૈસા તો ભરીએ છીએ. તો એ સવાલ પૂછતા હતા. ઉગ્ર એ સવાલ પૂછતા અશેષ ભક્ત ઉગ્ર થઈને બોલવા લાગેલા કે નહીં થાય, થાય તે કરી લે, એવું કહેવા માંડેલા.
જી, આશીષ ભક્તા દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો?
હા હા ને ત્યાર પછી તલાટી દ્વારા છે તે ગ્રામ સભા સમાપ્ત જાહેર કર્યું, પણ બધા ભાઈઓ બેસી જ રહેલા હતા અને એ લોકો ઉઠીને ચાલવા માંડ્યા એટલે બધા ઊભા થઈ ગયા. ત્યાર પછી તે અશેષ ભક્તાએ એકદમ વિમલભાઈને એમ કહેવા માંગેલા કે વિમલભાઈ એમ કીધું કે તમે તમને અમે ચૂંટીને મોકલેલા છે, અમે અમારા કામ માટે ચૂંટીને મોકલેલા છે, તમને આગેવાન બનાવેલા છે, તમારા કામ ક્યારે કરશે એ સવાલ કરતા હતા. તો વિમલભાઈને છે તે લોકોએ એકદમ એટલી ખરાબ વિભીષ કે બોલી નહીં શકાય એવી એવી ગાળ બોલેલા હતા. એ ગાળ બોલતા હતા ત્યારે હું ત્યાં મને હું લેડીઝ હતી એટલે મને યોગ્ય ન લાગ્યું, એટલી ગંદી ગાળ બોલેલા. એટલે મેં ત્યાંથી ઉઠીને પાછી તરત સામાન્ય સભા હતી જ એટલે હું ત્યાં જઈને બેસી ગઈ. તો ત્યાં જઈને પણ અશેષ ભક્ત મા બેનની ગાળ બોલવાનું, તો મેં અશેષ ભક્તને મેં ટોકેલા પણ હતા કે તમે આ ગ્રામ પંચાયતની કચેરી છે, એમાં તમારાથી આવું નહીં બોલાય, ને જો બોલશે તો પછી મારાથી હાથ પણ ઉપડી જશે ને આજ પછી બોલે તો બોલે, તો અમે તો બીજા તે લોકો ભાઈઓને તમે જે કહેવું હોય તે ત્યાં જઈને તમે કહો ને ખુલાસો કરો, પણ આ ગ્રામ સભામાં તો તમારે ગાળ બોલવાની થતી જ નથી. ને ગાળ બોલશે તો પછી હું તમારું જોઈ લેવાનું, તમારે જેટલી ગાળ બોલવી એટલું તમારું સામે જ કરશે. તો સામેના ઘરમાં જઈને બૂમ પાડીને બોલે તો હા, ને બરાડા પાડીને બોલે તો હા, પણ આ તમે બોલતા છે એ તો તમે મને સંભળાવો છો એમ એમ.
બીજું, તમને પહેલા કોઈ વખત સામાન્ય સભા કે અન્ય સભામાં એમણે દ્વારા ધાક ધમકી કે ગાળ બોલવામાં આવેલ છે?
મેં ટોકેલા પણ હતા. ગાળ બોલવામાં એટલે ઊંચા અવાજે બોલવામાં આવે ને હું કેમ તેમ જ કરવું જોઈએ ને આમ નહીં થાય ને તેમ નહીં થાય ને. કાલે પણ મેં ચર્ચા કરી હતી કે
તો સર ઉપસરપંચ છે, ઉપસરપંચના કહેવા પર પંચાયત ચાલે કે સરપંચના કહેવા પર ચાલે છે?
સરપંચના કહેવા એટલે તમામ સભ્યો ગ્રામજનોના, ગ્રામ સભા ગ્રામજનોના કહેવાથી ચાલે અને સામાન્ય સભા છે તે જે એજન્ડા લીધેલા એ કામની બાબતોમાં એ બાબતે ચર્ચા ચાલે ને એમાં તલાટી અને તે સરપંચ દ્વારા એ આયોજન કરવાનું હોય.
સભ્યનો નિર્ણય બાહ્ય રાખવામાં આવે કે ઉપસરપંચનો રાખવામાં આવે?
તમામ બહુમતીમાં સભ્યોનો નિર્ણય, પણ આવું અહીંયા કંઈ થતું જ નથી. આ ત્રણ વર્ષ મારા પૂરા પૂર્ણ થયા. હું લેખિતમાં આ ઠરાવની નકલ માંગુ છું, પણ આજ દિન મને નકલ આપવામાં આવી નથી અને કયા કામો કાં થયેલા છે એવું કોઈ ખાલી આવેલી અરજી વાંચનમાં લેવાય છે, તેના સિવાય બીજું કોઈ કંઈ કામ થતું નથી અહીંયા.
તમને સભ્ય તરીકે જ્યારે એ લોકો દસ્તાવેજી પુરાવા આપવા માટે પણ ના પાડી દેતા હોય, તમે લેખિતમાં આપો છો તેમ છતાં, તો બીજા ગામજનોનું આ લોકો સાંભળે છે ખરા કે ગામજનોને દબાવે જ છે?
ના, બિલકુલ કોઈ કોઈ બાબતમાં કોઈને આજ એ સુધી એ લોકોએ એક હથું શાસન થી જ ચાલેલું છે. અશેષ ભક્તા કે તેમાં ચાલેલું છે. હું તમને લેખિતમાં પણ આપું ને મૌખિકમાં પણ કહેવા માંગુ છું.
જે એટલે સરપંચ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે આપણા.
હા, સુબાના ગાંઠિયા એ સમાન જ છે. હું નહીં જાણું આગળની જો મફત પ્લોટ યોજનાની જે યોજના આવેલી છે, ફેબ્રુઆરીનો પરિપત્ર આવેલો છે, તો મેં સરપંચને કીધું કે ઘર વિહોણ અને ઘર અને આવાસ યોજના બાંધકામ માટે યોજના આવેલી છે, તો તેમ તમે યાદી બનાવી, ઘર ઘરે યાદી બનાવીને છે તે જરૂરિયાતમંદોને છે તે યાદી બનાવીને એ લોકોને કહેવાનું છે કે તમારી આ યોજના છે ફોલો કરવાની છે ને એ લોકોને લેખિતમાં યાદી બનાવીને પ્રમાણિત રજિસ્ટર છે એમાં લખવાનું છે તે પણ એ આ સરપંચને તો ખબર જ નથી કે આ યોજનાનું શું છે તે.
જી, બીજી વાત કે એ લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે વિમલભાઈ અને તેમની સાથે આવેલા અરજદારો દ્વારા નોડલ અધિકારી તેમજ મહિલા પ્રમુખને ગાળો દેવામાં આવી હતી, એમાં કેટલું સત્ય?
હમ ના, એ વાત તદ્દન ખોટી છે. મહિલા દ્વારા એ એ યોજના કે આપણા તાલુકા પંચાયત વિમલભાઈ વિમલભાઈ દ્વારા પૂછવામાં આવ્યું કે આપણા તાલુકા પંચાયત સભ્ય છે વર્ષાબેનને આપણે અમે ચૂંટીને મોકલેલી છે, તો તમે આજ સુધી તમે કયું અમારા માટે કામ લઈને આવ્યો કે કયું કામ કરવામાં આવ્યું, એ સવાલ પૂછતા વર્ષાબેન ઉગ્ર થઈ ગયેલા અને એમ કહેવા માંડેલા કે મારી જગ્યાએ તમે કામ કરી દો, તાલુકામાં તો વહીવટી મંજૂરી મળતી નથી, તમે કેવી રીતે? તો તે દ્વારા વિમલભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે વહીવટી મંજૂરી તમે તમારે માગવાની નહીં હોય, તમારે વહીવટી મંજૂરી તમારે એ લોકો પર કવડા સાઈન કરાવડા નહીં, કામો મૂકવાના હોય ને એ લોકો તો તમારા જે કર્મચારી છે, તમે કે તેમ કરવાનું હોય એવું વિમલ દ્વારા વિમલભાઈ દ્વારા જણાવવામાં આવેલું. તો તમે કેમ ભીખની જેમ તાલુકા વિકાસ અધિકારી પર ભીખ માગે તેમ તે તમે એ કરો?
જે મુદ્દો એ હતો કે ગાળ બોલવામાં આવેલ છે કે નથી, તો ગ્રામ પંચાયતના સર ઉપસરપંચ દ્વારા કોઈક સમાચાર પત્રમાં જણાવવામાં આવેલ છે કે નોડલ અધિકારી અને જે ગ્રામ પંચાયતની અંદર આવેલા તાલુકા પંચાયતના પ્રમુખ હતા એમને અરજદારો દ્વારા કોઈ ગાળો બોલવામાં આવી હતી કે અભદ્ર વર્તન અરજદારો દ્વારા કરવામાં આવ્યું છે, એ સત્ય છે?
તમને તમારા સત્તાનો ના ગાઢ શબ્દ ક્યાંથી બોલવાના અમારે? ના ના, એ બિલકુલ તદ્દન ખોટી વાત છે. મારી બાજુમાં જ સરપંચ બેઠેલા, તેની બાજુમાં સરપંચ શ્રી બેઠેલા, તેની બાજુમાં તાલુકા.
એટલે સમગ્ર ઘટનાની અંદર ગાળો બોલેલી કોણે?
ના, ગાળો તો અશોકભાઈ બોલેલા.
અરજદારો નથી બોલ્યા?
ના, નહીં બોલેલા. એ તો વિડીયો રેકોર્ડિંગ પણ છે ને, બધા ઢગ વળેલા છે. મારી પાસે વિડીયો અજીતભાઈ કરીને વિડીયો ઉતારતા હતા, તે વિડીયો પણ એના વિમલભાઈને છે તે ગાળો બોલવા માંડેલો, તો વિમલભાઈ ઉશ્કેરાઈને મને કેમ આવું બોલ્યા એમ કહેવા માંડ્યા. ત્યારે સુધી વિમલભાઈને સમજાવવાનો પ્રયત્ન કરતો છે, એ વિડીયો પણ મારી પાસે છે. તો વિમલભાઈ વારંવાર કહેતા હતા કે મને ગાળ કેમ બોલ્યા એમ, તમે આવી વિભીષ ગાળ બોલવાનો તમારો શું અધિકાર છે, એવું વિમલભાઈ કહેતા જ હતા. એ વિડીયો પણ મારી પાસે છે.
જી, બીજું એક વસ્તુ એ થઈ છે કે આગળ તમારી માંગણી શું રહેશે તંત્ર સામે?
તંત્ર પાસે ન્યાય જ જોઈએ. આવી રીતના ગાળ બોલે, આપણે આદિવાસીમાં આવા ગુજરાત લોકો આવી રીતે ગાળ બોલીને દબાવવાનો પ્રયત્ન કરે ને જાહેરમાં અપમાનિત કરે એ તો ની ચલાવી લેવાય ને. વારંવાર એ લોકોને ટેવ પડી ગયેલી છે એવી રીતના કરવાની.
જી, તમે વાત કરી આદિવાસી સમાજનો યુવક હતો વિમલભાઈ, તો વિમલભાઈ જે આદિવાસી સમાજનો યુવક હતો એને જો મા બેન પરથી ગાળો દેવામાં આવતી હોય તો તંત્ર આમની સામે એટ્રોસિટીની કાર્યવાહી પણ કરી શકે છે.
હા, કરી શકે ને કરી કરવી જ જોઈએ એમ, કરવી જ જોઈએ એ લોકોને.
જી, આગળ તમે કોઈક આવી રણનીતિ કરીને કાર્યવાહી કરશો ખરા?
કારણ કે મેં મારી હે
તમે આગળ કોઈ આવી કાર્યવાહી કરશો ખરા?
આ લોકોની માંગ હતી, હું લોકો સાથે, આ ગ્રામજનો સાથે જ છું, કારણ કે હું સાક્ષી છું. એક વાર નહીં પણ બે વાર બોલેલા છે.
જો તેર તારીખે ગ્રામસભા ફરી યોજવામાં ન આવે તો તમે ગ્રામજનો સાથે આંદોલનમાં જોડાશો ખરા?
હા, જોડાઈશ, ચોક્કસ જોડાઈશ, કારણ કે હું તો સેવા જ કરવા આવેલી છું.